થઈ જશે દાડા રેડી. કઈ બાજુ લે મસ્ત છે ભાઈ, ખાટો મીઠો તો. મેં તો નહીં થાય દોઢ મફત ચો ગયો કા અને પાછું. તો કેમ છો મિત્રો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો તમે બધાએ થંબનેલ તો જોઈ લીધું, આજ થંબનેલ વિડીયો હેનો છે. તો આજે આપણે ખાવાના છે ડોડા રેડી ને આપણે ઘરે બેઠા છીએ. હમણાં તો રજા છે, ત્યાં સુધી ઘરના જ વિડીયો આવશે. અને આપણે જો આ ડોડા મેકી દીધા છે બાફા, ડોડા બફાઈ જાય એટલે આપણે ખાવાના છે આગળ. ત્યારબાદ જો મારું બા અહીંયા હાડિયું ટાંકે છે, સુંદડાને એવું લાવ્યા છે, હાડિયું ટાંકે છે, ડોડાને એવું બફાય છે. અને આ શું આવ્યું છે ઘેરે? જો કાંઈક સોળીને એવું વાવ્યું હતું, તુર ને એવું ઉજ્યું છે થોડું થોડું. આમ છે ધરાક વાવેલ છે, એ થોડીક કોળાણી તો છે હવે. અને ત્યારબાદ આપણે ઘેરે શું જમરૂખડી છે, જમરૂખડી છે અને ગુલાબ વાવેલું છે, એ થોડુંક કોળાણું છે. અમે તુલસીમાં છે. અને આગળ ડોડા બફાઈ જાય તે આપણે ખાઈ. હવે એમ બફાઈ ત્યાં સુધી આપણે રાહ જોઈ અને ત્યાં સુધી આપણે બાની મદદ કરાવી. હવે થોડીક હાડી ટાંકી. મિત્રો આપણે તો હાડી ટાંકવા બેસી ગયા છે. ગમતો બાય લગાડી દીધો છે. શું લગાડવાનું છે? ડાળિયા.
હા, લગાડ.
આપણે ડાળિયા છે.
ઓલે ઓલે શેડેલ તું લેતો આય.
કયા છે?
ઓલી કોઈથી.
પેલા આ થોડુંક છે એ તો લઈ લેજો.
એ હું તો લઈ લે.
તો કઈ ઓલું?
હા, તે બે બાજુથી એકદમ પૂરું થતું.
આમાં તો શોર્ટ તો એમ આવું મને બા આવડે નહીં.
નથી આવડતું પણ શું કરવું?
આ શેડો.
લાકડી લેતો આય.
મારી પતી ગયો.
ત્યારબાદ મિત્રો, જો આપણે હાડી ટ્રાક્ટર રાખતા જો તાપ ઓલાઈ ગયો છે, તો આપણે તાપ કરવા જવાનું છે. હવે આપણે તાપ કરીએ તો વહેલા છતાં બફાઈ જાય, જેમ વહેલા છતાં બફાઈ જાય. કપડાં તો બગાડે. તાપ કરીને વી આવ્યા છે આપણે અને પાછા હાડી સોટાડવા બેસી જઈએ.
હાલ એકદમ હું અડધે પગ.
મિત્રો, તો આપણે ડોડા મેક દીધા છે લારીમાં ને આ ભાઈ છે લારી ડોડા વેચવાવાળા. હાલો, જો ડોડા વેચવા જાય છે અને આપણે લઈ લીધા છે થોડા ઘણા, તો આપણે પછી ખાઈએ. ત્યારબાદ મિત્રો, જો આપણે હાડી કરી નાખી છે પૂરી અને હવે આપણે જ્યાં છે બહાર ડોડા લેવા ગયા છે. બફાઈ ગયા હોય તો ઠીક છે, બફાઈ ગયા હોય તો ખાઈને જ છીએ. બફાઈ ગયા કે બા?
લાગે છે.
જો આપણે ડોડા લઈને આવી જશે. મસાલો બસાલો કાંઈ છે કે
નહીં? મીઠા મોળા છે.
આપણે ડોડો આવી જશે, તો હાલ આપણે ખાઈને છીએ. ગરમ છે, થોડોક ઠારવો પડશે.
મીઠા મોળા છે.
હાલો મિત્રો, તો આપણે હવે લીંબુ ને એવું કાપીને આપણે ચટાકેદાર ડોડો બનાવવાનો છે. લે, ના તો લાલ લીંબુ નીકળ્યું, મોસંબી જેવું. મોસંબી આવી જ હોય. ડોડા એને બે મેચિંગ મેચિંગ કરી દો. પાણી આવતું છે ભાઈ મોઢામાં, પાણી મળ્યું આવા.
ઓલા ફોન કરીને હાલે છે કે.
ફૂલ તીખો બનાવવાનો છે આપણે ચટાકેદાર. ટીપા પડે છે લીંબુના. આપણે થઈ જશે દાડા રેડી. કઈ બાજુ લીંબુ?
મસ્ત છે ભાઈ, ખાટો મીઠો તો. મુસીને એવું બોલવા મળશે પછી. તો હાલો મિત્રો, જો એક ડોડો વધ્યો હતો અને હું અને મારા ભાઈ બહેન જો અડધો અડધો કરીને ખાઈ છે. લીંબુ ને એવું સોપડવાનું બાકી છે, આખરે સોપડી લઈ. ધાબા ઉપર વહી આવે છે, જો ટાઢો ટાઢો પવન આવે ને ડોડા ખાઈ બહુ મજા આવે છે. હા.
ભાઈ કે એક ઝાપડ મોઢું પહેરી નાખી.
બેન તો નહીં થાય, દોડો મફત ચો ગયો કા અને પાછો.
આંકોળી આંકોળી ભાઈ નો કરતા નકર.